સંકલન બેઠકમાં પ્રજાની સમસ્યાઓને સમય મર્યાદામાં નિવારવા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા તાકીદ કરાઈ.
જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરીએ સભાખંડ ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિતના પદાધિકારીઓ દ્વારા વીજળી, પાણી, સિંચાઈ, જિલ્લામાં ટ્રાફિક સમસ્યા નિવારવા, નેશનલ હાઈવે પરના ખાડા સહિત વરસાદી પાણીના નિકાલ બાબતે અંગેના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્ન અંગે જરૂરી સમીક્ષા કરી જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા સંબંધિત વિભાગોને સમય મર્યાદા યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓને પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી હતી. વધુમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે ચાંદીપુરા વાયરસ અંગે જણાવ્યું હતું, આ રોગે અટકાયત ઝુંબેશના ભાગરૂપે આરોગ્ય કાર્યકર દ્વારા જિલ્લાના દરેક તાલુકામાં, ગામોમાં હાઉસ ટુ હાઉસ સઘન સર્વેલન્સની કામગીરી કરવામાં આવી રહી છે. આવા કોઈપણ ચિહ્નો ધરાવતા દર્દીઓ જોવા મળે તો તેમને તાત્કાલિક જિલ્લા કક્ષાની હોસ્પિટલ રિફર કરવા ગામના આશા બહેન, આંગણવાડી કાર્યકર, આરોગ્ય કર્મચારી તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આરોગ્ય કર્મીઓને જણાવવામાં આવેલ છે. સેન્ડ ફ્લાય વેક્ટર થતો આ રોગ સામાન્ય રીતે 0થી 14 વર્ષના બાળકોને વધુ અસર કરે છે. તો બાળકોમાં કોઈપણ પ્રકારના તાવ, ઉબકા, ઉલટી, ખેંચ આવી, નબળાઈ આવી કે અર્ધભાન કે બેભાન થવાના લક્ષણો જણાય તો તાત્કાલિક હોસ્પિટલ પહોંચવા કલેક્ટરશ્રી દ્વારા લોકોને અનુરોધ કરવામાં આવ્યો છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રયોજના વહીવટદાર શ્રી શ્રીમત લોઢા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીઓ નિયામક શ્રી બી એમ પટેલ, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી મિતેશ વસાવા, નાયબ વનરક્ષક શ્રી અમિત નાયક, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ સહિતના જિલ્લા સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.